ગુજરાતમાં માવઠાના સંકેત દેખાયા, વાદળો વરસાદ લાવશે કે ડરાવશે? હવામાન વિભાગની મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. માત્ર કમોસમી વરસાદ નહીં, પરંતુ ગુજરાતમાં કસના આધારે હવે આવનારું ચોમાસું કેવું રહેશે તેની પણ હવામાન નિષ્ણાતોએ આગાહી આપી દીધી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે ગુજરાતમાં માવઠા અંગે તેમજ કસ આધારિત હવે આવનારા બે હજાર ચોવીસના ચોમાસામાં કેવો વરસાદ થશે તેના વિશે ચર્ચા કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે જ તમને હવે તમામ જિલ્લાના બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. અને માત્ર બજાર ભાવ નહીં, પણ તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ પણ તમામ માહિતી સાથે બજાર ભાવના આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાતમાં તાપમાનમાં અધધ વધારો નોંધાયો છે. ગુજરાતમાં તાપમાન બે ડિગ્રી વધશે. આજે પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની અસર રહેશે. તો બીજી બાજુ ચાર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા, આ ચાર જિલ્લા કયા કયા છે, કેવો વરસાદ થશે, કમોસમી વરસાદ ખેડૂતોને કેટલું નુકસાન પહોંચાડી શકે છે તેના વિશે ખાસ ચર્ચા કરીશું આજના આ મહત્વના વિડીયોમાં. સાથે સાથે આપણે એ પણ જોવાનું છે કે કસ આધારિત હવામાન નિષ્ણાતોએ બે હજાર ચોવીસના ચોમાસાને લઈને શું આગાહી કરી છે. પરંતુ એ પહેલાં હજી સુધી જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક દરમિયાન પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની આગાહી કરી છે. ત્યારે બીજી તરફ મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં હળવો વરસાદ વરસી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ઉપરાંત અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ શહેરમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી નથી. પરંતુ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી શકે તેવી શક્યતા છે. અરબ સાગર ઉપરથી આવતા ભેજને કારણે હવામાન વિભાગે આગામી કલાકો દરમિયાન કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. ઉપરાંત પવનની ગતિ પણ ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશા તરફ રહેતા અરબ સાગર પરના ભેજ ગુજરાત પર આવશે, જેનાથી ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ પર તેને કારણે હળવો વરસાદ વરસી શકે છે. અમદાવાદ શહેરમાં પણ વાદળછાયું વાતાવરણ પરથી આવતા ભેજને કારણે જ હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા દરિયા કિનારાના વિસ્તારોમાં ડિસ્કમ્ફર્ટ એટલે કે બફારો રહેવાની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં અનુક્રમે આડત્રીસ અને સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાનની શક્યતા છે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ શુષ્ક અને ગરમ રહેશે. આ ઉપરાંત ગુજરાતના દરિયાકાંઠાના ત્રણ જિલ્લામાં આગામી બે દિવસ સુધી હીટવેવની શક્યતા છે, જેમાં ગત ચોવીસ કલાક દરમિયાન રાજ્યના ગીર સોમનાથ, પોરબંદર અને કચ્છના વિસ્તારોમાં હીટવેવની અસર રહી હતી. હવામાન વિભાગની અગાઉની આગાહી અનુસાર રાજ્યમાં ત્રણ જિલ્લાઓમાં હીટવેવની આગાહી મુજબ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દીવ અને પોરબંદરમાં સામાન્ય કરતાં પાંચ ડિગ્રી સેલ્સિયસ જેટલું વધુ તાપમાન નોંધાતા હીટવેવ લહેરની અસર રહી હતી. જ્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે સામાન્ય મહત્તમ તાપમાન કરતાં છ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધુ નોંધાયું હતું. આથી ત્યાં તીવ્ર ઉછાળાની અસરો જોવા મળી હતી. ત્યારે આજરોજ પણ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવની અસર રહેશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉનાળાની અસરો વર્તાઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. જેમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યભરમાં રાજકોટ શહેર સૌથી ગરમ રહ્યું હતું, જ્યાં મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે સૌથી ઓછું મહત્તમ તાપમાન દેવભૂમિ દ્વારકામાં નોંધાયું હતું, જ્યાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદ શહેરમાં પણ મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે તેવી સંભાવના છે. તે ઉપરાંત વડોદરા અને સુરત શહેરનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સૌરાષ્ટ્ર કચ્છમાં રાજકોટ ઉપરાંત અમરેલી અને સુરેન્દ્રનગરનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી વધુ નોંધાયું હતું. આ ઉપરાંત હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યભરમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. હાલમાં ગુજરાત પર ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશા તરફથી પવનની ગતિને કારણે અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું છે. તો બીજી તરફ ખેડૂતો માટે માઠા સમાચાર છે. હવામાન નિષ્ણાતોએ કસ આધારિત આગાહીમાં આ દિવસોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતના હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાતના હવામાન અંગેની આગાહી કરવામાં આવી છે, ત્યારે તેમણે ચોમાસું પાક લેનારા ખેડૂતોને, એમાં પણ મગફળીનો પાક લેનારા ખેડૂતોને બહુ કામની માહિતી આપી છે. આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તેની સંભાવનાઓ દેશી વિજ્ઞાનને આધારે હવામાન નિષ્ણાતોએ કરી છે. દિવાળીના બીજા દિવસે એટલે કે બેસતા વર્ષથી હોળી સુધી આકાશમાં જે કસ એટલે કે ચોમાસામાં વરસાદ થવા માટેના વાદળોના જે ચિહ્ન દેખાય તેના બસો પચીસમાં દિવસે પછી જે વિસ્તારમાં કસ દેખાયો હોય ત્યાં વરસાદ થવાની સંભાવનાઓ રહેતી હોય છે. આ દેશી વિજ્ઞાનની વાત કરીને હાલ જે વાદળો થાય છે તેને પણ કસ ગણવાનો છે. તેમણે કહ્યું કે હાલ હોળી નજીક છે ત્યારે આ કસનો છેલ્લો રાઉન્ડ છે. વધુમાં હવામાન નિષ્ણાત કહે છે કે હોળી પછી જે કસ થશે તેને ચોમાસાના વરસાદના રૂપમાં ગણીશું નહીં, પરંતુ હાલ જે કસ થાય છે તે પ્રમાણે આગામી બસો પચીસ દિવસ પછી એટલે કે સાડા સાત મહિના પછી વરસાદ થઈ શકે છે. આ ગણતરી પ્રમાણે તેમણે ઓક્ટોબર મહિનાના બીજા પખવાડિયામાં આ વરસાદ થઈ શકે છે તેવું કહ્યું છે. હવામાન નિષ્ણાત કહે છે કે આમ જોવા જઈએ તો આ કસ ખૂબ જ અગત્યનો રહેશે. આ વાત એટલા માટે યાદ રાખવી પડશે કારણ કે તે ચોમાસાના છેલ્લા રાઉન્ડના રૂપમાં અસર કરી શકે છે. વધુમાં તેઓ કહે છે કે હાલના કસ પ્રમાણે નવરાત્રી પછી દિવાળી સુધીના સમયમાં વરસાદ થઈ શકે છે. આ સમયમાં જો વરસાદ થાય તો મગફળીનો લણણીનો સમય હોય કે પાક ઉતારી લીધો હોય તેના પર વરસાદ થઈ શકે છે. આ દેશી વિજ્ઞાન આધારિત આગાહી છે. હવે જે ખેડૂતો લાંબા ગાળાની એટલે કે સોથી એકસો વીસ કે એકસો ત્રીસ દિવસનો મગફળીનો પાક લે છે તેના પર જોખમ ઊભું થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. બે હજાર ચોવીસમાં ખેડૂતોના પાથરા પલળવાની સંભાવનાઓ અને સંકેતો હાલના કસ પરથી મળી રહ્યા છે. જોકે આ પ્રકારના વરસાદમાં ઘણા ફેરફારોનો અવકાશ છે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. આ સાથે તેમણે ટેકનોલોજી આધારિત ચોમાસું કેવું હશે તેની આગામી સમયમાં આગાહી કરવાની વાત કરી છે. તો બીજી તરફ હાલ માવઠાના વાદળો ઘેરાઈ રહ્યા છે. માર્ચ મહિનાના મધ્ય ભાગમાં ધારણા પ્રમાણે ગરમી પડી રહી છે. ધીમે ધીમે પારો કાળઝાળ ગરમી તરફ આગળ વધી રહ્યો છે. ખાસ કરીને માર્ચ મહિનાના મધ્ય ભાગમાં જ રાજ્યના કેટલાક ભાગમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ઉનાળો આકરો રહેશે તેવું નિષ્ણાતોના મત રહ્યો છે. જોકે આ દરમિયાન જ માવઠાની વકી પણ વ્યક્ત કરવામાં આવી હતી, જેને લઈને હવામાન નિષ્ણાતો દ્વારા લેટેસ્ટ માહિતી આપવામાં આવી છે. કાલથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવા મળતા ઘાટા વાદળો માવઠું લાવશે કે કેમ તે અંગે હવામાન નિષ્ણાતોએ ચોક્કસ આગાહી વ્યક્ત કરી છે.
અત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો જોવા મળતો હશે. ઘણી જગ્યાએ ઘાટા વાદળો પણ જોવા મળતા હશે, પરંતુ માવઠું થશે તેવો ડર રાખવાનો નથી. હાલ રાજ્યમાં તાપમાન સામાન્ય સ્થિતિમાં છે, એટલે માર્ચ મહિનામાં સામાન્ય સ્થિતિનું તાપમાન જેની અંદર છત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી તથા ઘણી જગ્યાએ ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. આવું જ તાપમાન વીસથી ત્રેવીસ માર્ચ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એકથી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે, બહુ મોટો ઘટાડો થશે નહીં. બીજી બાજુ પવનની દિશા તો ઘણા દિવસથી બદલાઈ ગઈ છે. ઉત્તર પશ્ચિમ અને ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો થઈ ચૂક્યા છે. હાલ પવનની ગતિ સામાન્ય કરતાં ચારથી છ પોઈન્ટ વધારે ચાલી રહી છે. પવન સામાન્ય કરતાં વધારે સ્પીડમાં ચાલી રહ્યો છે. આ પવન ચાર પાંચ દિવસ સુધી રાબેતા મુજબ જોવા મળશે. હાલ તાપમાન અને પવનની જે સ્થિતિ ચાલી રહી છે તેની સાથે સાથે કાલે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થયું છે, જેનાથી ખેડૂત ભાઈઓ ભાઈઓને ડર ઊભો થયો છે. કદાચ એક માવઠું થઈ જશે અને ખેતીમાં નુકસાન થશે, પરંતુ આપણે ડરવાની જરૂર નથી. મને લાગતું નથી કે આ વાદળોમાં માવઠું થાય. તેનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારત પરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય છે તેની સિઝન પૂરી થવા પર છે. ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતાં ત્યાં હિમવર્ષા થતી હોય છે. આવામાં અરબ દેશો તરફથી જે પવનો ફૂંકાતા હોય છે તે દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તો વાદળોની અમુક લેયર્સ મધ્ય ભારત એટલે કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તરફ ફંટાતી હોય છે. તેના લીધે વાદળછાયું વાતાવરણ થતું હોય છે. હાલ પવનની ગતિ વધારે છે, પરંતુ હાલ વાદળોના લેયર્સમાં વધારે ભેજ નથી, તેથી આના લીધે કોઈ જગ્યાએ માવઠું થાય તેવી શક્યતા વ્યક્તિગત દેખાતી નથી. બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાં થોડા વધારે ઘાટા વાદળો જોવા મળે તેવી શક્યતાઓ છે. બીજા વિસ્તારોમાં છૂટાછવાયા વાદળો જોવા મળશે. વાદળછાયું વાતાવરણ બાવીસ માર્ચ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. તે બાદ હવામાન ખુલ્લું થઈ જશે. આ વાદળોથી કોઈએ ડરવાનું કે ગભરાવાની જરૂર નથી. વધારે પડતા ઘાટા વાદળ થતા હોય અને એ એકલ દોકલ સેન્ટરમાં છાંટા પડે તે અપવાદ રહેશે, જોકે તેની શક્યતાઓ દેખાતી નથી. હવે વાત કરીએ આજના બજાર ભાવની. સાવરકુંડલા યાર્ડમાં કપાસના ભાવ સ્થિર, ખેડૂતોને કેટલા રૂપિયા મળ્યા? સાવરકુંડલા યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં એક હજાર પંચોતેર મણ કપાસની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને એક મણ કપાસના ભાવ પંદરસો એકાવન રૂપિયા મળ્યા હતા, તેમજ ખેડૂતોને ચણાના સારા ભાવ મળ્યા હતા. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો પંદર રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો પચાસ રૂપિયાથી પંદરસો એકાવન રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની એક હજાર પંચોતેર મણની આવક નોંધાઈ હતી.
સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો ત્રેવીસ રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ તેરસો એક રૂપિયાથી અઢારસો એકવીસ નોંધાયો હતો. આજે યાર્ડમાં સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો એકવીસ રૂપિયાથી લઈને પાંચસો બત્રીસ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને છસો સત્તાણું રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકસો પચાસ મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ ચોવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં દસ મણ તલની આવક નોંધાઈ હતી. તો બીજી તરફ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનનો ભાવ આઠસોથી આઠસો ચુમ્મોતેર રૂપિયા બોલાયો હતો. પંચોતેર મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટ યાર્ડમાં આ તારીખ સુધી રહેશે બંધ. આજના ભાવની વાત કરીએ તો જામનગર હાપા માર્કેટ યાર્ડમાં પાંચસો સત્તર ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. યાર્ડમાં એકસો અઠ્યાવીસ ખેડૂતો જીરું વેચવા માટે આવ્યા હતા. જીરુનો એક મણના ભાવ ચાર હજાર આઠસો સાઠ રૂપિયા રહ્યા હતા. મગફળીના પણ સારા ભાવ રહ્યા હતા. માર્ચ એન્ડિંગના પગલે જામનગરમાં આવેલું હાપા માર્કેટ યાર્ડ આવતીકાલથી એકત્રીસ તારીખ સુધી બંધ રાખવામાં આવશે. આજે જામનગર યાર્ડમાં આવતા ખેડૂતોની સંખ્યામાં મોટો ઘટાડો નોંધાયો હતો. આજે પાંચસો સત્તર ખેડૂતો યાર્ડમાં આવતા ચૌદ હજાર ત્રણસો છ મણ જેટલી જણસીની આવક નોંધાઈ હતી, જેમાં જીરું અને રાઈ રાયડો સૌથી સારી આવક નોંધાઈ હતી. આજે એકસો અઠ્યાવીસ ખેડૂતો જીરું વેચવા માટે જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આવ્યા હતા. ત્રણ હજારથી લઈને ચાર હજાર આઠસો સાઠ રૂપિયાના ભાવે જીરું વેચાયું હતું અને ત્રણ હજાર પાંચસો અઠ્ઠાવનની આવક નોંધાઈ હતી. રાઈ અને રાયડાની આવક ત્રણ હજાર પચાસ મણ નોંધાઈ હતી અને તેના ભાવ નવસો રૂપિયાથી લઈ નવસો એકોતેર રૂપિયા તેમજ રાઈના ભાવ બારસોથી તેરસો ચાલીસ રૂપિયા જેવા રહ્યા હતા. સાથે લસણના ભાવ નવસો પાંચ રૂપિયાથી લઈને બે હજાર ત્રીસ જેવા રહ્યા હતા. તો બીજી તરફ મગફળીના ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા અને મગફળી જાડીના ભાવ નવસો રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા જેવા રહ્યા હતા. મગફળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પણ મગફળી વેચવાથી વિમુખ થઈ રહ્યા છે. તો એરંડાના ભાવ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી લઈ અગિયારસો બેતાલીસ રૂપિયા રહ્યા હતા. વધુમાં બાજરીના ભાવ ત્રણસો રૂપિયાથી લઈને ચારસો સિત્તેર રૂપિયા જેવા રહ્યા હતા. આમાં જે માત્ર પાંચસો સત્તર ખેડૂતો જણસી વેચવા માટે આવતા પાંચ હજાર છસો એકતાલીસ મણ જુદી જુદી ખેત પેદાશોની આવક નોંધાઈ હતી.
ત્યારબાદ વાત કરીએ વિજાપુર માર્કેટિંગ યાર્ડની. વિજાપુર યાર્ડમાં એરંડા અને કપાસના ભાવમાં તેજી, ખેડૂતો ખુશ થયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં મગફળી અને કપાસની સારી આવક થઈ હતી, તેમજ યાર્ડમાં કપાસના સારા ભાવ જોવા મળ્યા હતા. યાર્ડમાં એક મણ કપાસના ભાવ સોળસો અગિયાર રૂપિયા રહ્યા હતા, તેમજ એરંડાના ભાવ અગિયારસો અઠ્યાસી રૂપિયા રહ્યા હતા. સમગ્ર ઉત્તર ગુજરાતમાં રવિ સિઝનમાં વિવિધ પાકોનું મબલખ વાવેતર કરવામાં આવે છે, જેમાં મહેસાણા જિલ્લામાં રવિ સિઝનમાં સૌથી વધુ વાવેતર એરંડા અને કપાસનું કરાતું હોય છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં આવેલું વિજાપુર માર્કેટયાર્ડ જણસીના વેચાણ માટે એક વિશ્વસનીય સ્થળ બન્યું છે. આ માર્કેટયાર્ડમાં કપાસ, તમાકુ, મગફળી, ઘઉં અને એરંડાની આવક વધારે થતી હોય છે. આજ એકવીસ માર્ચના રોજ વિવિધ જણસીઓના ઢગલા વિજાપુર એપીએમસી ખાતે થયા હતા. વિજાપુર માર્કેટયાર્ડ ખાતે એકવીસ માર્ચના રોજ મગફળીની ત્રણસો પંચ્યાસી બોરીની આવક નોંધાઈ હતી. મગફળીનો પ્રતિમણનો ભાવ એક હજાર છન્નુંથી તેરસો છાસઠ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળીના ભાવમાં ગયા અઠવાડિયાની સરખામણીએ આંશિક ત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. ત્યારે ખાસ તમને હું જણાવવા માંગીશ કે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીના ભાવમાં સાઠથી સિત્તેર રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. તો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની સરખામણીમાં વિજાપુર એટલે કે મહેસાણાના વિજાપુર માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. વિજાપુર માર્કેટ યાર્ડના ચેરમેન રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે માર્કેટ ઉઘડતાની સાથે જ આજે નવા કપાસની હરાજી શરૂ કરાઈ હતી. મગફળી ઉપરાંત કપાસની પણ સારી આવક નોંધાઈ હતી. કપાસની આવક પાંચસો સિત્તોતેર બોરી નોંધવામાં આવી હતી. કપાસનો નીચો ભાવ ચૌદસો એકતાલીસ રૂપિયા પ્રતિમણ અને ઊંચો ભાવ સોળસો અગિયાર રૂપિયા પ્રતિમણ નોંધાયો હતો. આ ઉપરાંત માર્કેટયાર્ડમાં એરંડાની સાતસો ઓગણસિત્તેર બોરીની આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ મણનો ભાવ અગિયારસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને અગિયારસો અઠ્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાના ઊંચા ભાવમાં ગયા અઠવાડિયા કરતાં આજે ત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો હતો. ઉપરાંત વિજાપુર માર્કેટયાર્ડમાં રાયડો, બાજરી, ઘઉં, જુવાર, મગ, અડદ અને ગવાર મળીને કુલ દસ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ રાજકોટ એપીએમસીની, તો રાજકોટ એપીએમસીમાં કપાસ, શાકભાજીની આવક વધી અને કયા શાકભાજીના ભાવ વધારે રહ્યા તે પણ જાણીએ. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ પ્રકારની શાકભાજીની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે કપાસની આવક બે હજાર ક્વિન્ટલ થઈ હતી. એક મણ કપાસના ખેડૂતોને ચૌદસોથી સોળસો રૂપિયા ભાવ મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં આજે જણસીની સામાન્ય આવક થઈ હતી, પણ આગામી સમયમાં રાજકોટ માર્કેટ યાર્ડ આઠ દિવસ માટે બંધ રહેશે. રાજકોટ માર્કેટ યાર્ડની સાથે સાથે ગોંડલ માર્કેટ યાર્ડ પણ આઠ દિવસ બંધ રહેશે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે માત્ર કપાસ અને શાકભાજી સહિતના પાકની આવક થઈ છે.
માર્કેટયાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટયાર્ડમાં વિવિધ જણસીની આવકથી ઉભરાતું હોય છે, ત્યારે પ્રતિ વર્ષ મુજબ આ વર્ષે પણ હોળી ધૂળેટીનો પર્વ તેમજ માર્ચ એન્ડિંગને લઈને જાહેર હરાજી સહિત યાર્ડનું તમામ કામકાજ હવે દસ દિવસ માટે બંધ રહેશે. માત્ર હોળી ધૂળેટીના તહેવાર બાદ ગોંડલ માર્કેટયાર્ડની ઓફિસનું કામકાજ ચાલુ રહેશે, જેને લઈને સૌરાષ્ટ્રભરમાંથી આવતા ખેડૂતો, વેપારીઓ, વાહન માલિકો તારીખ ચોવીસ માર્ચને રવિવારથી એકત્રીસ માર્ચ રવિવાર સુધી ગોંડલ માર્કેટયાર્ડમાં તમામ જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રાખવામાં આવ્યા છે, જેની દરેકે નોંધ લેવી. તેમજ યાર્ડના સત્તાધીશો દ્વારા આવકને લઈને કોઈ જાહેરાત ના કરવામાં આવે ત્યાં સુધી તમામ પ્રકારની જણસીની આવક બંધ કરવામાં આવે છે. જ્યારે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ કયા દિવસે બંધ રહેશે, તો રાજકોટ માર્કેટ યાર્ડ દ્વારા પરિપત્ર બહાર પાડીને રજા અંગેની જાણ કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મુખ્ય માર્કેટ યાર્ડમાં કામ કરતા કમિશન એજન્ટ, વેપારીઓ તરફથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો પૂરા કરવા માટે માર્કેટ યાર્ડમાં ખરીદી અને વેચાણનું કામકાજ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ રાજકોટ માર્કેટ યાર્ડ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે શનિવારથી એક ચાર બે હજાર ચોવીસ એટલે કે સોમવાર સુધી મુખ્ય માર્કેટ યાર્ડમાં અનાજની હરાજીનું કામકાજ બંધ રહેશે. રાજકોટ માર્કેટ યાર્ડ બે ચાર બે હજાર ચોવીસ એટલે કે મંગળવારથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે, પણ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસથી એક એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે આઠ દિવસ માટે રાજકોટ માર્કેટ યાર્ડ બંધ રહેશે, જેની ખેડૂતોએ ખાસ નોંધ લેવી. ત્યારે આજે જોઈએ કે રાજકોટ માર્કેટ યાર્ડમાં કયા પાકની કેટલી આવક થઈ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ અને ડુંગળીની ભરપૂર આવક થઈ છે. યાર્ડમાં આજે કપાસની આવક બે હજાર ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને ચૌદસોથી સોળસો રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં ત્રેવીસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ભાવ ખેડૂતોને એકસો વીસથી ત્રણસો એકવીસ રૂપિયા મળ્યા હતા. ઓછા ભાવ મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. તમને ખાસ જણાવી દઈએ કે એક અઠવાડિયા પહેલાં ડુંગળીના ભાવમાં થોડો ઘણો સુધારો જોવા મળ્યો હતો, જે બાદ ફરીથી આ અઠવાડિયામાં ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતો ફરીથી પરેશાન છે. ભાવનગર જિલ્લામાં ખાસ કરીને ડુંગળીની ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં વેચાણ પણ થાય છે, ત્યારે ભાવનગર જિલ્લાની પણ પરિસ્થિતિ કંઈક આવી જ છે.
રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. બટાકાની આવક આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં બે હજાર છસો ચાલીસ ક્વિન્ટલ થઈ હતી. ખેડૂતોને એકસો સિત્તેરથી ત્રણસો સાઠ રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા એવા મળતા ખેડૂતોમાં લીલા લહેર છે, કારણ કે ખેડૂતોએ લીંબુના સોળસોથી બાવીસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક બસો અઠ્યાસી ક્વિન્ટલ થઈ હતી. ઉલ્લેખનીય છે કે ઉનાળો શરૂ થઈ ગયો છે ત્યારે ઠંડા પીણા, શરબત વગેરેમાં લીંબુનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે. શેરડીનો રસ લઈ લ્યો કે કોઈ પણ ફ્રૂટ જ્યુસ લઈ લ્યો, લીંબુનો મહદઅંશે ઉપયોગ થતો જ હોય છે. ત્યારે લીંબુના ભાવ ઉનાળાની તકની સાથે ખૂબ આસમાને પહોંચી ગયા છે, કારણ કે એક તો કાળઝાળ ગરમી છે અને એની સામે લીંબુની અત્યારે આવક પણ ઓછી હોય છે. ત્યારે આવક ઓછી છે અને માંગ વધારે છે, જેના કારણે લીંબુના ભાવ હાલ આસમાને પહોંચ્યા છે. ત્યારબાદ વાત કરીએ લાલ સૂકા મરચાંની, તો ગયા વર્ષે લાલ સૂકા મરચાંનો ભાવ પાંચ હજારથી પણ વધારે નોંધાયો હતો. આ વર્ષે લાલ સૂકા મરચાંની ખેતી કરનારા ખેડૂતોને પણ માવ માવઠાની મારની જેમ લાલ સૂકા મરચાંના ભાવમાં માવઠું પડ્યું છે. માર્કેટયાર્ડમાં લાલ સૂકા મરચાંની આવક થઈ હતી. રાજકોટ માર્કેટયાર્ડમાં આજે લાલ સૂકા મરચાંની આવક ચારસો ક્વિન્ટલ થઈ હતી. મરચાંનો ભાવ ખેડૂતોને બારસોથી બત્રીસો રૂપિયા મળ્યો હતો. જોકે લાલ મરચાંના ભાવ ખેડૂતોને સામાન્ય એવા મળી રહ્યા છે, કારણ કે ગયા વર્ષે આ જ દિવસોમાં મરચાંનો ભાવ ખૂબ ભડકો જોવા મળ્યો હતો. પાંચ હજાર કરતાં પણ વધારે સૂકા મરચાંના ભાવ જોવા મળ્યા હતા. તો બીજી તરફ લસણના ભાવમાં પણ કાંઈક આવું જ થયું. ખેડૂતોના ઘરમાં લસણ તૈયાર થઈને પહોંચ્યું તો બજારમાં ભાવ ઘટી ગયા. લસણની શરૂઆત ખૂબ સારી થઈ હતી. શરૂઆતમાં લસણના ભાવ આઠ હજાર સુધી પહોંચ્યા હતા, પરંતુ હાલ જ્યારે ખેડૂતોનું લસણ તૈયાર થઈ ચૂક્યું છે, ખેડૂતો યાર્ડમાં લસણ વેચવા માટે આવી રહ્યા છે, ત્યારે લસણના ભાવ એક મણના માત્ર ને માત્ર બે હજાર રૂપિયા સુધી મળી રહ્યા છે, એ પણ એ ક્વોલિટીના લસણના. તો તમે વિચાર કરી શકો છો કે મધ્યમ વર્ગીય માલ હશે તેના નવસોથી બે હજાર રૂપિયા મળી રહ્યા છે. તો આ એક ખરેખર ખેડૂતોની માઠી દશા છે અને એવામાં પણ ફરીથી માવઠાની આગાહી કરવામાં આવી છે. ભૂકા કાઢતી ગરમી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. ખાસ કરીને દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી છે. તો ખેડૂતોની મુશ્કેલીમાં ફરી મોટો વધારો થયો છે. ખેડૂતો માટે એક ખાસ અગત્યની સૂચના એ પણ છે કે જો તમે તમારો પાક વેચવા માટે તમારા નજીકના કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં જતા હોવ તો ખાસ એ વાતની કાળજી રાખજો, કારણ કે આ માર્ચ મહિનાનું એન્ડિંગ છે, એટલે કે હિસાબી વર્ષ અત્યારે પૂરું થઈ રહ્યું છે, ત્યારે છેલ્લા દસ દિવસ માટે આજુબાજુના યાર્ડ મુખ્યત્વે બંધ હોય છે. ત્યારે ચોક્કસપણે તમે નક્કી કરીને જ આ માર્કેટ યાર્ડમાં તમારો માલ વેચવા માટે જજો. ક્યાંક ખેડૂતોને ખોટું હેરાન ન થવું પડે તેના માટે ખાસ આ ખેડૂત મિત્રોએ એક કાળજી લેવી.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી ભરતી, સરકારી યોજનાઓ તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.